આજે બાલ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોએ એની પૂર્વ તૈયારી કરી છે. બાળકો છે એ સરસ મજાની રજૂઆત કરશે, વાર્તા, જોક્સ, બાલગીત, અભિનય ગીત કરશે. તો આપણે ચાલો એક પછી એક એને નિહાળીએ.
ધોરણ 3, વાર્તા અનિરુદ્ધ.
મારું નામ છે અનિરુદ્ધ. હું આજ એક વાર્તા કહેવાનું છું. તેનું નામ છે બુદ્ધિશાળી વાંદરો. તો ચાલો આપણે ચાલુ કરીએ. એક મોટું જંગલ હતું. તેમાં એક બહુ મોટી નદી વહેતી હતી. તેની પાસે એક જાંબુડાનું ઝાડ હતું. તેમાં એક વાંદરો રહેતો હતો અને નદીને વચ્ચોવચ્ચ એક મગર રહેતી હતી. તેથી વાંદરો મગર છે ને ખોરાકની શોધમાં આ ગોતતો હતો, કાં તો એને ખોરાક મળી ગયો. તો પછી કહે, વાંદરાભાઈ, વાંદરાભાઈ, થોડાક જાંબુડા આપો ને. તો વાંદરાભાઈ કે હા, એ આપું છું. તો એક છલાંગે ના ઝાડવે ચડીને જાંબુડા તોડવા લાગ્યો. પછી જાંબુડા તોડીને એને આપ્યા. પછી કહે, તમારો આભાર. વાંદરાભાઈ કહે, એમાં શેનો આભાર, આ તો અમારી ફરજ છે. એમ કહી મગર ગઈ ઘરે. પછી મગરીને કીધું, આલે જાંબુડા ખા. પછી મગરીએ કીધું, મનમાં વિચારવા લાગી, આ જાંબુડા આટલા મીઠા છે તો આ જાંબુડા ખાવાનું રોજ મન થશે, તો આ વાંદરાનું કાળજું કેવું મીઠું હશે. તો એમ સોચવા લાગી. પછી કહે મગરાને કહે, તું મને એ વાંદરાને લઈ આવજે, મને એનું કાળજું ખાવું છે. તો ઘડીક તો એ સોચમાં લાગી ગયો. પછી કહે મગરીને કહે, આ તો હું ન કરી શકું, આ મારો પાકો મિત્ર છે, હું એને ન એવું કરી શકું. તો કે એવું નહીં, મને એને લઈ આવજો. એમ કરીને રોવા લાગી. તો કે સાની રહી જા, હું તને કાલ સવારે જ લઈ આવી દઈશ. તો એમથી કરીને ખુશ થઈ ગઈ. વાંદરાભાઈ સવાર પડી ગઈ. વાંદરાભાઈને કહે, ચાલો મારા ઘરે, તમે કાલ જાંબુડા આપ્યા હતા ને એ મગરીને બહુ મીઠા લાગ્યા છે.
તેથી તમારા સાટો એને નાસ્તો અને ખાવાનું બનાવ્યું છે, તમે ના આવજો. તો વાંદરાભાઈ તો ખુશ આમ ખુશ થઈ ગયા અને પછી કીધું, હા હાલો. પણ હું વાંદરાભાઈ મનમાં વિચારવા લાગ્યા, હું તો તરી નથી શકતો. પછી મગરાને કહે, હું તો તરી નથી શકતો. તો કે તો એમાં શું ઉપાધિનું, તું તો મારી પીઠ ઉપર બેસી જાજે. તો કે ચાલો જઈ. તો વચમાં પોકી ભૂલમાં એમ બોલાઈ ગયું કે છે, હું તને એ સાટો નથી લઈ જતો, મગરીને તારું કાળજું ખાવું છે ને એટલે. તો કે વાંદરાભાઈ તો ઘડીક તપ થઈ ગયા. પછી હોશમાં આવ્યા પછી કીધું કે તમારે પહેલાં કેવું જોઈએ ને, એ તો ગંદુ થઈ ગયું હતું, એટલે મેં એને ઝાડવે ધોઈને ઝાડવે સુકાયું છે. પછી બસ આપણે ક્યાં દૂર વી આવ્યા છીએ? તો કે તો ચાલો પાછા જઈએ. તો પછી પાછા ગયા અને વાંદરાભાઈ મનમાં વિચારવા લાગ્યા ક્યારે મારો કિનારો આવશે. કિનારો આવ્યો તો એક જાંબુડાના છલાંગમાં જાંબુડે ઝાડવે પહોંચી ગયો અને પછી કે હટ, તારે જેવું કોઈ નહીં. આ વાર્તામાંથી એવું મળે છે કે કોઈની પાકી દોસ્તી કરી કોઈનું કાંઈ દગો ન આપવો. હસ્તો.